તો સુરતમાં નકલી ટેલિફોન એક્સચેન્જના ધમધમતા કારોબાર પર ગુજરાત એટીએસ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. એટીએસને મળેલી બાતમીના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચ સાથે મળી સુરતના મહિધરપુરા વિસ્તારમાં રેડ પાડી પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓ સિમ બોક્સની મદદથી international call local call G S M કોલમાં બદલતા હતા, જેમાં પકડાયેલા બે આરોપીઓ સૌરભ સરકાર અને પ્રેમ ઉર્ફે બીની બિપિનચંદ્ર ટોપીવાલાની ધરપકડ કરી તેઓની પાસેથી સિમ બોક્સ તથા અઠ્યાવીસ સિમ કાર્ડ સહિતની સામગ્રી જપ્ત કરી બે લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
I S D call को वाईफाई के इंटरनेट के माध्यम से उसको लोकल कॉल बना के कॉल किया जाता था और जो भी आदमी यूज़ करता है उसको लोकल कॉल डिस्प्ले दिखाई देता था। ऐसे ये लोग एक बॉक्स का यूज़ करके I S D call को लोकल कॉल में रूपांतरित करके पूरा कौभांड किया गया है।